બેજુ શીતલને હું બે જણો નાવાનું બાકી છે. મોથું ધોઈને નાવાનું છે એટલે લેટ થઈ જશે અમારે નાવાનું. મારા મમ્મી નાવા જઈ, મારા પપ્પા રેડી થઈ જાશું. અને ગાઈસ, સપોર્ટ કરો. જ્યાં ગાઈસ, અમે તો મોથું બોથું ધોઈ નાશ કંક ગોળી મોથું ધોવું પણ. અને કાલ અમારે ગટરું ભરણી હતી ગાઈસ, તે પેલી એ રેનમ કીધી પડે કે દેખો ગાઈસ, દીવાબત્તી એ ઓલાવા માંડી. મારા મમ્મી તો રેડી થઈ જઈ વહેલા વહેલા. ગાઈસ, જોતા રહેજો અમારા વીડિયો અને અમે હમણાં તૈયાર થઈ જઈશું થોડીક વારમાં. દસ વાગતાનું કીધું છે ગોયણી જમવાનું, એટલે દસ વાગતાનું અમે તૈયાર થઈ જઈશું. કોમ બમ પતાવી. ઓકે, ભલે થોડીક વાર રહીને. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? અમે યુટ્યુબમાં ક્યારે લાઈવ આવીએ એનો ટાઈમ કહી દો અમને, એટલે અમે એ ટાઈમે લાઈવ આવીશું. અને ઇન્સ્ટાગ્રામમાં બી સપોર્ટ કરો, એક હજાર ફોલોવર્સ થશે તો એમાં બી લાઈવ આવીશું અમે. મીકા મોચી પચીસ દસ બે હજાર બે, ઓકે. અને યુટ્યુબમાં Mika Mochi vlog, okay. Support કરતા રહેજો અમને, સારા એવા વીડિયો આવતા રહેશે તમે સપોર્ટ કરશો તો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? અમે તો જઈએ છીએ બહાર ગોયણી જમવા, બધા તૈયાર થઈ જશું. એક અમાર ફ્રેન્ડે થાય ને અમાર એટલે એ અમાર જેવા છે મોચી, એટલે ઈ વન તો જમવા જવાનું છે ગોયણી, એટલે અમે બધો જઈએ છીએ. મારી ફ્રેન્ડે થાય, અમે બે ભેગું પણ તો એટલા માટે. કઈ સ્લાઇડર વાંકી દઈએ અમે ચકાચક. અને મારી મમ્મી તાળું બાળું મારી દે, પછી ભૂખ લાગી છે, પછી જમવા જઈએ. કઈ કાંઈ કાંઈ બોલવાની પ્રેક્ટિસ પાડવી પડશે એમાં મારે, કારણ કે મુદી મુદી હું બોલું છું, મને એવું લાગે છે, પણ ફટોફટ બોલવાની કોશિશ કરી, પણ ખબર ના પડે તમને હું હું બોલી એટલા <laughs> એટલા માટે નહીં બોલતી. તો ટોકી અમારે આ ટોકીનું પાણી આવે છે મારે ઘેર. આ જોગણી અમારું મંદિર છે. હમ ગાઈસ, અમારે જવાનું છે પેલ બાજુ છે મણિનગરમાં, પેલ બાજુ એટલે આ બાજુ. અને હું અમારા ગામનું આયુર્વેદિકનું દવાખાનું બતાવું હો. દેખો ગાઈસ, ઘરો છે વાસુ. અને પેલા આ એરિયામાં રહેતો હતો, આ એરિયા. તો મને મંદિર દેખાય તે છપ્પનિયા પાસ બનશે ગાઈસ આયુર્વેદિક. કોઈને લેવા આવ્યું હોય તો આવીએ કે દવા દવા આયુર્વેદિક દવા મળે છે, ઉકાળો બી મળે છે. અમે આ કોરોના વખત અહીંયા ઉકાળો પીવા આવતો હતો. અને આ વાડીસ દોલો મારી.
અને આ પેલું જ ઘર એના ઘેર જ ગોયણી જમવા જા. છેલ્લું પેલી પાણી દેખાય ને કન સરકારી દવાખાનું. પછી બનાવવા માંડી રૂપાન ઘેર આવીને નહીં લો. અને ગોયણી માટે બધું તૈયાર કરી મેં છે, મરચાં, ખીચડી, છાશ ને બધું. અને એવાનું ઘર વાળી ગઈ છે. જોગણીયામાં મંદિર
મંદિર બંધ થઈ ગયું. મને શાક લેવાનું નહીં, આપણો ઓમ થઈને.
ગાઈસ, ખોલોમાં મંદિર તો ત્યાં લગભગ બંધ લાગે, બાર વાગવા એટલે બધો મંદિર ઓલમોસ્ટ બંધ થઈ જાય. થોડી ભાષા સુધારી ગઈ, થોડી થોડી, વધારે નહીં પણ માપની માપ.
પેલા બધા એ ઝાડ હતો.
હમ મસ્ત હતું ગાઈસ. કોઈ પેલા બગીચો હતો, હું તો લઈ ગયા. પેલા તમે ફુવારા રમવા બહુ આવતો ગાઈસ. ની બીજી વાર લાઈટ જતી રહી બોલો. મારા મમ્મી તો ફોલ ચોળાસા હતા તો મારા મમ્મી કોમ છે અને આમાં કશું કામ નહીં ને એટલે અમે ટીવી જોતો હતો ગાઈસ. પણ પાવર બીજી વાર કપાઈ ગયું બોલો. બ્લોગ જોતા જોતા શું કરવાનું કોમ આવ્યો. આમાં ગામડામાં તો ખરા ભર બપોરે પાવર કાપી નાખ, ભર બપોરે. કોકના ચોમા આમ કપાતું હશે, આમાં તો ભર બપોરે કાપી નાખ.
આવું ગોળ
એ મેદાન દોહરા. ગાઈસ, મેં એક વસ્તુ બતાવું, મારા મમ્મી આટલા ફોલ ચોટે ને એટલે.
ગોળ ચોય મળે તમે ભાઈ બંધ.
હો, મારા મમ્મી પપ્પાના લગ્નનો આલ્બમ છે આ. હું તમને બતાવું, ખોલી દીધું હતું મેં ગાઈસ. ઓમ હોય ને ઓમ, એટલે બે ઓમ કરીએ ને એટલે ખુલી જાય, એ ટેકનિક વાળો.
હમ
દેખો ગાઈસ, આ મારા મમ્મી છે,
ઘેરથી આવો તો એ ચો લાવો.
આ મારા ફાધર, મારા પપ્પા છે.
ઘેરથી આવો તો ભૂલી નહીં જતા તમે, ચો લઈને આવો. ચટણી લાવશે, થેપલા.
દેખો મારા મમ્મીને ચોટલું, પેલા લોબો હતું, મારા જેવા બાલ હતા ગાઈસ. આ તો મારા મમ્મી ડાયાબિટીસ થઈ જાય ને એટલે વાર ઉતરી જાય. આમાં માસી, દક્ષા માસી, આમાં નેનો માસી, ચકુ માસી, આમાં ફુવા,
એવું જ હોય તો કોઈ નહીં.
આમાં બા, એ મરી ગયો હતા.
હું કશું નહીં બોલતી.
કોઈ નહીં એટલે એમ કહો ચારનો કોરોના વખત, પણ કોરોના નહોતો થયું. આમાં દાદા, પેલા દાદા આમાં કમ્પ્લીટ દેખો. દક્ષાબા બ્લોગ જોતો હોય તો દેખો દેખ.
માં ફઈ,
હમ શું ઓવા.
આમાં ફઈ
હમ
ગીતાબા, દક્ષાબા,
હમ
મા કાકા ગાઈસ, આરવના પપ્પા,
મારા કાકા મારા કાકાના આલ્બમ તો સીધા બનાવડાવવા હાલ તે પાછો જો આયા નહીં. ઈવન ભણ્યા ના ચાલ્યો ફરી કરાવવા રિનોવેશન થોડું થોડું બગડી ગયું હતું.
આમાં મહા,
મારા મમ્મી વન તો હજુ ઊભો ને ઊભો.
આમાં પપ્પા, આ જુઓ મહેશ મહા અને મા પપ્પા,
મારા મમ્મીને નહીં એ બોલ ને બે બે માસી, મારા મમ્મીને અને મારા માસીને બેને હંગાત લગ્ન થયા હતા.
આમાં પપ્પા,
પેલા દક્ષા માસી ને
મા નાની.
બે બોન. હમ પછી પેલા અરે આવી ને પેલા મોઢેરા વાળો એ રહ્યો ઈવન સમૂહ લગ્નમાં કર્યો હતો અને ચકુ માસી તો ફૂલ હાર જેવું જ કર્યું હતું.
આ ખબર નહીં કોણ હા. હા, ઓમાં ગાઈસ છે ને તે અમે અડધો નહીં ઓળખતા. આમાં નાના, આમાં નાની,
માં પેલા અ માં પેલા લીંચ વાળા નતા કોક ભરતભાઈ કરીને તને ઓળખતા હતા. અમે દ્વારકા જતા ને તે દ્વારકા એ રહ્યા હતા.
હેતલ બોલી, આ હેતલ ના ભોલી,
હા, અમે કહું હું તો નહીં ઓળખતી પણ મારા મમ્મી ઓળખો.
મા પપ્પાની માસી,
અમે દ્વારકા જ્યો ને રહ્યો ફરીને આયા હતા.
સંજય બાપા, આ લલી માસી, લલી માસી છે ના, લલી માસી નહીં, સોરી મિસ્ટેક થઈ ગઈ,
હમ હમ
ભગી માસી એવું કોકનું. આ મમ્મી આ ભગી માસી,
હમ એ
સોરી ગાઈસ, ભગી માસી. તમે ચો ઓળખવાના નહીં પણ એવું થાય. કીર્તિ બાપા, લાલા બાપા, આ ખબર નહીં, આ જયમીન લાગે લગભગ, ધનીબાન કોકીબા, અસુ બાપા, આ લાલા કાકા, આ સુરેશ બાપા, શીખ બોલી હેતલ, હેતલ, આ જયમીન,
જિંદગી સવાર લો.
એ ગયે ને
માં તો ગવાઈ જ જાય.
કોકીબા, રમેશ કાકા,
એ તો ગીત એમાં કોપીરાઈટ આવે, એમાં તો ગવાઈ જ જાય ગીત.
દ્વારકા દાદા એ હતા હાલ નહીં. આમાં ફઈ ફુવાન હાર્દિક,
ડોરેમોનનું.
ગીતા માસી, મા બા. દેખો છે કમ્પ્લીટ શું ને રેડી. આમાં દાદા, પેલા દાદા અને સૈતાબા. મા બાનો બધો હતી બાકી હતો.
હા,
આમાં દાદા ગાઈસ
ચેવી કરે તમે કે અ અ કરો તો હું કહું.
આવા નહીં ઓળખતી, પણ આ મા પપ્પાના મોમા, આ મમ્મી,
હા, જો,
મા પપ્પાના ફઈના ભોણિયા, હગ્ગો ફઈ તો નહીં, મા પપ્પાન.
હા, એવો કઈ નહીં, બસ બસ એમ જ
આ માસીનો ભોણિયો, મા પપ્પાન.
કશું નહીં.
આ બે ફઈઓ,
હા, એમાં કશું હારે એટલે ખરેખર
આ જમણવાર ગાઈસ. મા પપ્પા જોડે કેમેરો હતો ને, તેમાં બધાને ફોટા પાડ્યા હતા ગાઈસ.
એમાં પપ્પા એવું નહીં, માં જે હોય એમ તો કહી દઉં.
પછી આ આલ્બમમાં લગાવી દીધા. આ મૂસું, આ શીતલ છે, મા ફઈનો ભણ્યો હાર્દિક, મોટો ભણ્યો.
એમાં જે હોય એમ તો કહી દઉં.
પેલા તો હું ચેવી હતી ગાઈસ. ગાઈસ મુન શીતલ બે. હું તો શિકાર આમથી જુંચી નહીં હતા હાલે મને રૂંગું બહુ આવે.
હા, એમાં હું મળે,
અને આ શીતલ ને ઊભું રહેતા નતું આવડતું ને કોકને શીખવ ઊભી રાખી ટેકો લઈને. શીતલજી દેખાય
એમાં હું મળે હસવું તો આવે ચાલો. એમ કરી રીઝન થોડી હોય,
બધું. આ મંદિર છે શીખા, દેખો.
એમને એમ હસવું.
આ ફોટો અમારે ક્યાં રત્તા ઊંધી હતો ગાઈસ. પછી અમે નવું ઘર બનાવીને દસ શીખા ભૂઈ પડી જાય ને તે ફૂટી ગયો. આલ્બમ પતી ગયો. જેવો મસ્ત છે ને હચું આલ્બમ
ચલી કરવાનું કીધો નહીં.
ઓમ વાખવાનું પતી ગયો. બાપની કુલેર કરવાની હતી પણ ઘેર જ કરવાની હતી, એટલે દીવો હળગાવાનો છે, કુલેર બનાવીને મેલી છે. હવે કરું શાંતિથી.
દેખો, પ્રસાદી ધરાન દીવો દીવો પૂરીને મેલે છે. માપનું જ ઘી વેડવાનું કાંઈક, કારણ કે આજે આ અહીં ઉભું રહેવાનું ને એટલે કોક લેવું હોય ને તો ડબ્બા ડુબલી અહીં લેવા આવવાનું. એટલે એટલે બીજી જગ્યા નહીં ચોય દીવો કરવાની, એટલે એ કરીશું મેં દીવો. ઠરી ગયું વીડિયો બનાવ બનાવ એટલે, ન ઘી તો વેડી તું પણ ઠરી ગયું ને એટલે વીડિયો બનાવ બનાવ. ગાઈસ, હવે પ્રસાદી ધરાઈ દઈએ. મસ્ત દીવો થઈ જશે એ બઢિયામાં. દેખો, બળિયા બાપની પ્રસાદી ધરાઈ દીધી ચાંદની મારા. એટલે મેં બાતા ચાંદની રાખી હતી પણ પૂરી નથી થતી, ઘેર જ કરવાની હતી ગાઈસ, એટલે ઘેર કરી દીધી. અને હવે આશીર્વાદ લઈ લઈએ મસ્ત મજાના. ગાઈસ, એને બી કુલેર ખાવી હોય આવી જાઓ. એમાં આપણું વેડીશ પણ આખી દિવેટ ઘીથી લથપથ કરીશ ને તે દીવો જેવો લાગસ. દેખો, દિવેટ આખી ઘીથી લથપથ, એમાં પાછું ઠરી જેલું ઘી, તો એ છે લાગે છે. ગાઈસ, મેં તો મારી બાતા પૂરી કરી દીધી બળિયા બાપની. કે મને કાકડા ફૂલ્યા હતા ને તારની બાતા હતી તારો હવે કરી. મને ગળામાં કશું નહોતું, આમ ઉતરતું જ નહોતું, તે મેં રાખી હતી બાતા, પણ મેં નહોતો આવતો. અત્યાર સુધી આજે મન થયું તે કરી જ નાખી. એટલે દેખો, મારો દીવો કેવો પ્રગટસ કમ્પ્લીટ. ઓકે, અને અમારું મંદિર છે બાજુમાં જ કરીશ આ રીતના જોડી વેકીએ અમારા આજુબાજુ અમારે નેચર અમારા ઘરનો ખાસું હમણાં. ઓકે, મળીએ થોડીક વાર રહીને.